અલગ અલગ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અકોટા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા Vadodara શહેરના ગાય સર્કલ પાસે રાત્રિ દરમિયાન વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. જે વાહન ચાલકો છે તેઓ પાસેથી જ જરૂરી ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવ્યા છે. સાથે જ ઘણી બધી રીતે તેઓને ચેકિંગ પણ કરવામાં આવે છે. વાહનોની ડેકી પણ ચેક કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર ચોરી થતી હોય છે, લૂંટફાટ થતી હોય છે. તે જ વેળાએ અસામાજિક તત્વોમાં ડર ક્યાંક ને ક્યાંક દૂર થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં અલગ અલગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે વાહનોનું પણ ચેકિંગ હાથ ધરાય છે. ચેકિંગ દરમિયાન 7થી 8 જેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. ચેકિંગ દરમિયાન લાયસન્સ, આરસી બુક, પીયુસી તેમજ વાહનની નંબર પ્લેટ પણ જોવામાં આવી છે. ગાડી પર ત્રણ સવારી જતા લોકોને રોકી અને ગાડી ડિટેન કરવામાં આવી છે.
તમારું બાઈક આગળ લઈ લો, આવે ખોટું કોક અડાઈ દે.
હા, તે દૂર.